આપનો પ્રશ્ન બોલો, આપની ઓળખાણ નહીં આપતા.
હવે મારે જમીનમાં ચોત્રીસ ગુઠા બાજુવાળા એકસો બીજા સર્વે બાજુવાળા લાગુ સર્વે નંબરવાળાએ દબાણ કર્યું છે.
હા.
તો અમે ડીએલઆર કચેરીમાંથી માપણી કરાવી લીધી છે.
હમ
પછી માપણી પછી એને વારંવાર કહીએ છે કે ભાઈ અમારી જમીન ખાલી કરી દો, પણ નથી કરતા.
હમ
તો શું અમારે કાયદાકીય પ્રોસિજર કરવી?
કેટલા કેટલા ગુઠા છે?
ચોત્રીસ.
ચોત્રીસ ગુઠા એટલે ઘણી જમીન કહેવાય.
હા.
બાજુવાળા તમારી જ જ્ઞાતિના છે? જ્ઞાતિ બોલતા નહીં કે જુદા છે?
કુટુંબ કુટુંબ છે, કુટુંબ છે સાહેબ.
કુટુંબના ભાઈઓ જ છે, તો પેલા સમજાવો એને કે આપણે સગા ભાઈઓ છીએ, આમાં ફરિયાદ કરવી યોગ્ય નથી.
સાહેબ એક દસ મહિના, એક વર્ષ દિવસથી આ મથીએ છીએ સમજાવવા માટે.
હા. હમ એકવાર ખાલી લીગલ નોટિસ આપો.
દસ મહિના થયા અને
હા.
લીગલ નોટિસ આપીએ.
હમ એડવોકેટ રાખીને લીગલ નોટિસ આપો એકવાર.
હા હા.
આકરા પગલા સીધા નહીં ભરતા, લેન્ડ ગ્રેબિંગ સીધી નહીં કરતા.
બરોબર.
હા, એકવાર નોટિસ આપો.
હા હા. હા, બરોબર.
માપણી શીટું કઢાવી લીધી તમે? તમારી તમારી પાસે પુરાવા છે ને જગ્યા દબાઈ છે એના?
હા, બધું કમ્પ્લીટ.
એકવાર લીગલ નોટિસ આપી દો. હા, પછી આગળ કાર્યવાહી કરીએ.
ભલે સાહેબ.
હા, પછી મને કોન્ટેક્ટમાં રહેજો પાછા. હા, જુઓ, હળવા હળવા ડોઝ અપાય, સમજ્યા?
ઓકે સાહેબ. હા.
પણ પરમારે હેવી એન્ટીબાયોટિક ન આપી દેવાય. હા હા, હળવો ડોઝ આપો એક.
બરોબર.
હા, ભલે, આવજો.
હા.
પછી કાંઈ હોય તો પાછા મને વોટ્સએપથી કોન્ટેક્ટમાં રહેજો. હા, નોટિસ આપીને એક મહિનો રાહ જોવાની.
ભલે સાહેબ.
પહેલા નોટિસ આપતા પહેલા કોક દ્વારા કેવડાવો કે હું લીગલ કાર્યવાહી શરૂ કરું છું, એમ પહેલા કોક દ્વારા કેવડાવો. હા, અને કદાચ એમને પતી જતું હોય તો સારું, નહીંતર પછી લીગલ નોટિસ આપો.
પાકું પાકું.
હા, ભલે ભલે.
ભલે.
ખેડૂત મિત્રો, કંઈ પણ બાબતે સીધા આકરા પગલાં નહીં ભરી લેતા, પરંતુ સૌ પ્રથમ જે છે સમજાવટ રાહે આગળ જવું. ત્યાર પછી પણ સીધા કેસ દાખલ ન કરી દેવાય. પ્રથમ જે છે લીગલ નોટિસ આપો. લીગલ નોટિસ આપતા પહેલા પણ કેવડાવો કે ભાઈ હું લીગલ નોટિસ આપીશ, એ મિડલમેન દ્વારા કેવડાવો. અને તમારે સીધો બહુ ચળભળ ન થતી હોય તો ડાયરેક્ટ પણ કહી શકો, પણ ડાયરેક્ટ કહેવામાં ઘણીવાર જોખમ રહે, ઈગો હર્ટ થાય. એના કરતાં કોક દ્વારા કેવડાવો. સમજાદાર કોઈક માણસ હોય એને સમજાવટ પતાવટથી થઈ જાય તો ખોટા કોર્ટ કેસના કજિયા કરવા નહીં.